રાજકોટમાં પણ બિસ્માર રસ્તા મુદ્દે સ્થાનિકોએ વિરોધ કર્યો. વોર્ડ નંબર 18ના રહીશો ખખડધજ રસ્તાને કારણે પરેશાન છે. સ્થાનિકોએ કોર્પોરેટર અને અધિકારીઓની કામગીરી સામે સવાલો ઊભા કર્યા અને વિરોધ કર્યો. મહિલાઓએ ચક્કાજામ કરતા પોલીસ પણ સ્થળ પર દોડી આવી. આ સમયે પોલીસ અને મહિલાઓ વચ્ચે ઘર્ષણ થયું. પોલીસે કેટલાક સ્થાનિકોની અટકાયત પણ કરી.
7 વર્ષના, લગભગ 7થી 8 વર્ષના હેરાન થાય છે નાના બાળકો પ્લસ મોટા ગઈઢા વડીલ. સરકારને અમે એટલું જ કહેવા માંગીએ છીએ, અડધો રસ્તો શું કામ? અમે કઈ અમદાવાદના ચંડોળા તળાવજા વ્યક્તિ બાંગ્લાદેશી નથી, અમે ભારતના નાગરિકો, અમારા પૂર્વજો પણ ભારતના જ છે, તો અમારી સાથે આવો વિરોધ કેમ? આજ રાજકોટ રંગીલું શહેર કહેવાય છે, તો આવું છે અધવચારા રસ્તો, તમે જોઈ શકો છો.
આની પહેલા પણ વિરોધ કરવામાં
વિરોધ અમે કલેક્ટરને, ધારાસભ્યને, ગાંધીનગર બધી જગ્યાએ કીધેલું છે, પણ તોય કઈ પ્રશ્ન નથી આવતો. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક અમારું હેરાન થાય છે.